ડોશી બહાર જઈને હારી બેને ચાલ લેવા જવું પડે. હારે હડો ચાલી લઈ લે દાંતેરું.
એ આવું હેડો.
ડોશી બહાર જઈ છે આજ તો.
હાર હાર આવો, લાકડો વાત કરતી.
લસકો વાટો ભાઈ બે પોટલી જો.
હા, બેસો લે લેતા ઈ હેડો તા.
ઓહો ખટકો રાખ.
અરે માર બુન એટલી ઘર આઈ જહ.
હા
હા, માર બુન એટલી ઘર આઈ જા, આપણે એટલી ઘર ચાલી આઈએ.
હવે ડોશી તો મોડું થઈ જાય પાછું.
હા હા,
હારી ખટકો રાખો.
હેડો. દાંતે કાલનું ઈ પડ્યું ને.
ઓહો ઓહો લસકા જ છે.
હા, તો કશો વાંધો નહીં, હેડો ઈ લઈ લઈએ.
બનેવી હારી બે ચોક ઉપડ્યા હું, પણ અમારે કઈ ના પોણી પાવા જ્યાં હું. મારે જોવા તો જવું પડશે, નકર ડોહો હક લે એવો નહીં પાવો. અઠ અઠ જુએ એવો. ચંપલ પહેરીને જોઈ આવો.
ખટકો રાખો, મારે તો શેડો બેડો પૂરવો પડશે. આ કોઈ ગાળો આવી છે.
હા, તે હું લસકો વાઢ્યો ને તમે શેડો પૂરજો, વાંધો.
ઓહો
હા હા, હેડો.
ઓહો, ચોક હેડો હી પાછો બનેવીના હંગાત ચોક હેડો હી. ઓ તારી મારે રૈલા નેકો હોત કરવાની હતી. બોરવાળો કે પોણી આવે આજ આલી હોય તો મારે કોમ થઈ જોત. તે દિયોર વાળી કે કાલ આવે. અલ્યા ભાઈ આજ આલ બે તો ફોન કર્યો હોય બેઠા બેઠા, પણ મારા દિયોરને કાલનું આજ ના કર્યું એટલે મારે કોઈક રસ્તો તો કાઢવો પડશે. છેટો ડોમો હોત કરી આવું કે ભૂંડિયો બાજુ આગું પાછું કાકા માર તો પેલી વિફરેલી વાઘ જેવી ડોશી હે ને એ મારી જો અગાઉથી કૂતરા મેલશે ક્ષેત્રમાં હેડો ના હંગાત.
અરે હા,
જો આઈ ચોક બોલી
આ ભેંસો પાવા તો પાવડો લઈને ચો હેડ્યા હી?
પાવડો પેલા રેલા ભૂંડિયા ભાઈ નાખી છે તે હોત કરવા જતો તો પોણી વાળવાનું હોય.
ઓહો, રહેલો જતો જ નહીં.
ખાશો હું પછી કપાળ ખાશો
એ તો બધી મને ખબર પડે હ, ચો હેડે હો તમે.
કે લે તું લઈને જા, લે પકડ.
આ મુખ વાળી તમારું લે મેકલો ધ્યાન ના બિહારી મેલા.
તો તને પેલા હું કરવા વવરાઈ તું લે હેડ હું જહું તન
હા, જતા રહેલાનું ડુંગું ઊભું નું ઊભું રાખો.
લગીર હારું સુનસું રાખીને હરખો જવાબ આલ.
તમામ તમાર તો અડધી થઈ છે મુ.
હને અડધી થઈ જાય મારા કરતી સો ગણું રેદું બેદું વધારી છે અને મારી દિયોર કે અડધી થઈ જઈ.
હા, જતા જો હેડો, હું હવે ઘેર જાઉં.
તો જવાના જ છે લે, તારા એવું હોય તો એમ તું જા.
ના ના, જતા હેડો. પોણી વાળવાનું હો.
જઈશું પોણી કાલ આવવાનું છે પણ ભૂંડિયોએ બધું તોડી નાખ્યું, હોત કરવું પડે.
ભૂંડિયો જબરો આઈ જશે તાન ખેતરમાં નહીં.
તું હેડ ને ભાઈ, મારા હંગાત હેડ ને, પણ તારા મગજમાં પહેરી ગયો ને ઘટાઈ નાખું હેડ.
ભૂંડ આવે ભૂંડરી આવે હે ભાઈ. હા, જો હેડો જલ્દી, હું ઘેર જાઉં.
હા જો
ડોહાન તો જવા દઉં, પણ અઠ અઠ જોવા જાઉં. આજ પકડવો કે પેલી ના ઓખ કે ડોહાનો મારો ઓખ. ખાધા હું બે દાડો ખાવાનું ભૂલી જઈ. એમાં ને એમાં તો અડધી થઈ જાય ડોહામ ડોહામ. જવા દે ઘેર, હમણાં અઠાડીને જઉં. અઠો અઠ આવી હું નેરિયામ થઈને રસ્તો જ આખો બદલી દીધો અને મેં આ જોવું મારા આજે ડોહો શું કરે હ, નેકો નાખે હ કે પછી બેસી રહ્યા.
દેખાય તો હું કોક પાવડો લઈને પેલા રૂપ સુંદરી દેખાય, જોવું પડશે. ઓહો, એકલો હોય ને બને બે જતા હતા, બને ચમે લે આવ્યો. જવા તો દે. આ પારું લાયા હોય તે મોટો પારો ઘેર બેહાડ્યો હોય, મને લોહી મારું અડધું ચમચી લોહી બળી ગયું. ચો વાઢી રહ્યો લસકો ડોહાન તો એકી પાટા પેલા ભૂંગળામ ગાલ દઉં. જુઓ હો રાખો. જો કે પેલા પાડો હોમું રહીને જોઈને પાવડો ઓમ ઓમ કરી રહ્યા. આ શું કરવા આયા હો?
આ શું દેખાય છે તને?
એક તો પોટે તો મહી નાખો એવી ડી રીચ ડોહા તારા ઉપર.
અરે
આ ઓછા નહીં, પેલી જોઈને જ આયા છીએ લસકો વાઢાન ઊભા.
અલી જોયું નહીં, તારો ભા હોત કરું છું.
અરે મને ખબર પડે કેવું હોચ કરો હો તમે.
હે તું ખોતર.
ડોહા તી તો મારી જિંદગી બગાડી દીધી ડોહા, મારું લોહી નહીં રહ્યું શરીરમાં.
અલ્યા તારો ભા કોક ખબર છે, પેલા મહેમાન ખબર છે કે તમ આમ કરે છે.
ડોહા ઓમ નામ મારું લોહી બાળી ગયું.
એટલે તારું લોહી નહીં પડ્યું, આ નેકો તૂટી જશે ભાળ લગી મગજ વગરની ભાળ.
તો ઈ હું જોઈને પેલી વાઢા ઈ હું લે જોઈ રહ્યા તા?
હું જોઈ રહ્યો હું આ ભૂંગળું જોતો તો આ કોટા ચેટલા હી, આ ભારતી નહીં અંગારો ફંગારો. આ તારો જોતો ખરી, આમ જોતો ખરી,
જોવું તો હું મને દેખાય મારું હશો હું ભગવાનને આલી હે.
તારા વશો નહીં મોતા ઝઘડા થઈ રોજ રોજ. ભગવાનની વશો આલી હી ભમેડા જેવડી, તો અમે ભારતી નહીં હોય ક્ષેત્રમાં આવીને કોઈ નાચીએ છીએ?
અમે જોઈએ તમે કેવું નાચો હું કરો હો ને હું નહીં કરતા.
એ તું વાત કર, હું બેહી રહું.
તેમાં મારો અઠો અઠો જોવા આવવું પડે હ.
તો મારી હરી વેમ્યાર સી વેમ્યાર
મારે જતું રહેવું પડશે હવે, કંટાળી હું તમારથી.
ચોકણ જો
પિયર
એ જો પિયોરમાં આયા, તમાર માનો ફોન કરું છૂટા ધોકા દેવરાવું.
મને જોવા દે રે. આમ તાકી બે તો ડોહા તારું ભોડું ફોન નાખવું હશે. ઊંધું ગાલીને વાત જ રહ્યો તો
એ એને તન મારા હું લેને જાણે તે ઊંધું જ ગાલન. એ તાર ગોળ કોઈ વેમ્યાર નહીં જવા જોઈ રહ્યો.
ડોહા હું બહુ વેમ કર્યું એવું લાગે ને કઈ.
તું તો વેમનું ઘર છી.
હા
ઓહો બહુ વેમનું ઘર.
સાચું બોલો.
હા તો હું તો ખોટી ખોટું કહેતો જ નહીં, હાચે હાચું કહેવા વાળો
હા હું બેહું ના સાફ કરી દે પછી હંગાત હંગાત ઘેર જતો રહું.
ના. હું તારા જોડે જ હોત કરાવું
હું ના કરું ડોહા.
તો હું એ ના કરું, હું એ બેહી રહેવાનું.
રાખો.
હા હેડો ખટકો અલે. હાય હાય બને આવું કરો તમે આવડી હેડવાનું હોય?
આ ખાડા બાડા ચપડા પડ્યા છે.
હું તમે હમણાં હાલ હાથ પગ ભાઈ જો આમ જોઈને હેડતા હોય તો તમે માર બુન નહીં તો તમે તો આમ ઊંધું ગાલીને હેડ હેડ કરો.
આ દાંતો તો પડ્યો. આ લસકો વાટો વાળી હું પેલો જયરો નાખ્યા.
લાવ હા તે હું વાઢું. હાર હાર વાંધો નહીં,
આ ગાવડો લોહી પીજો તાર બાજુ તો નેતા થઈને આવી છે.
ખાઈ જ જાય ને બળ્યું. જો નાખો ને હું આ લસકો વાઢું હેડો.
ખટકો રાખજો, બેહ્યો નહીં.
ના બેહી રહું કદી બેહી રહ્યું.
આ ડોશી બહાર જઈ હજુ આવી નહીં.
હાર હાર હાર
હારી આ મોટો મોટો લસકો વાઢી કાઢો.
હા આયરો વાઢી દઉં?
ઓવા હું જયો નાખું છું, પોટલી થાય પણ ટોકો પાડો.
હાર તે વાઢું. હાર હાર. હા હોભરજો પાછા.
એ હાર
હા ચાલ લપસી ના પડતા હમણાં ગોળ ઓના કે હાથ પગ ભાગશે જ માર બુન મને પેલી એ કરશે કે તું લઈને જઈતી.
ના પાડું એમાં તો.
હમ બનેવી એ ખાતા પીતા રડી પડું કેવું કહેવાનું.
હું બનેવી બનેવી કરી રહ્યો છો
ઓહો તમે હું લેવા આયા હોય?
તો મામા તો રહેલો હતો, પોણી વળવાનું હોય કાલ તે નેકો રિપેરિંગ કરું.
હા તે કર્યા કરો તાર.
વઢાવું છે
ના ના કોઈ વટાપુ નહીં.
લોકી કોઈ વઢાવું નહીં.
ભગવાને રૂપાએ હાથ પગ આલ્યા છે મારો હો જાતે વાઢે.
એટલે હાથ તો બધાન છે પણ કહું આ તો હોય જોડી હું તે મદદ કરાવી હોય તો કયો.
ના ના મંગુન મદદ કરાવ, મારા મદદની જરૂર નહીં.
હું તો બધાને મદદ કરવા વાળો હું.
મારા નહીં પણ મદદ કરા. બે વાઢે જવું એકલી એકલી. મારે બનેવી આમ જ્યાં તમને આવશી ઉપરાવશી ને પછી ઘેર.
એ બંને ના હોત હું હોય છું બૂમ પાડજો.
એ હા તમે બધાને ઉપરાય ઉપરાય જ કરો આવડી.
મારો ધંધો છે સર.
હા તમે પેલી મંગુ તનો અહેન થાય છે ઘેર હકી તમને ખાવા પીવા દેતી નહીં. તમારો લક્ષણ જ હારો નહીં ના ઈમો.
મારા હારાનું હું વળી ઓના બદલો બોય ઘેરથી બોનો કાઢી કાઢીને નીકળું. એટલે આ વળી પેલા મારીએ હી મોભારા ને મોભારા હી મારીએ ચડી જઈ. આ દિવસ નો હો તૂટી જાય, આમથી આમ શેઢા કૂદે એમ ને કૂદે એમ. પેલા પોણીનો નાટક કરું ને આકોનો નાટક કરું, ત્યાં કોઈ મન ઉપર જ લેતો નહીં. આ દિવસ આવા ચેનનો ચેર ચેર ફરું, સોનું ઉપડાવું લસકો વઢાવવાનું કહું તો અમે ના પાડી. જો જો ઓના રૂપનો ઓન ઘમંડ ચડ્યો છે, તમે હાથમાં આવો. એ બન્યું ફોલાઈને ઘેર કાઢી મેલો અહીં બારો બાર કહું જતો રે, હું ઉપડાઈને આવું. હું હોય જોડી તું જડો નાખે જાય એવું કોક નાટક કરવું. આ નેકો ને બેકો રિપેરિંગ કરી દઉં તો પોણી કાલ વરવાનું. પણ એ વળી મોને ચડે છે અને મોન માજ માજ કરી રહ્યો.
ડોશીનો ફોન આવ્યો, ડોશી આવી જઈ છે બહાર જઈ ગોમેત્ર કરવા. અરે તો બુન આવી ગયો હડો. ઓવા લસકા તો વાઢીએ છીએ અત્યારે, વાઢવા ખટકો રાખવો પડશે ને.
એ વાત સાચી.
ગમે તો જેવા છે કોઈક લાવ્યો છે ભજ્જો ભજ્જો.
હા રેડો તાના થોડું વાઢ્યું તું તો
ઓહો કોઈ ખાવાનો હવે ડોશી તો શોખીન છે પાછો.
એવું.
ઓહો હેડો હારી.
હાર તો આઈન વાઢજો તાન કે હું તો તરકાની નહીં આવું.
એ હાર ના ના વાંધો નહીં, તો ડોશીને બે આવશું.
આ દાંતે રૂવા મેલું.
એ હા પડી મેલો ને,
ઓ હમણાં આઈન વાટતા ફાવે ને તમને.
બાર વાગી ગયા છે.
ઓ બાર તો વાગ્યા છે પાહુ રોધવાનું નહીં જઈ.
ઓહો
તાન હું તો થાચી ના આવે છે એટલે ચો રોધું.
ના.
હવે તને થોડો ભજ્જો ભજ્જો ખાઈને વધે.
મનમાં એવો વિચાર તો આવે હા કે ચોક બાઈક લઈને નાહી દઉં, ઓને હોધાવી તો પરસા બરાબર નહીં. ઓન ખબર પડે કે ડોહો હાથો હોય કે કોણ હાથું હોય. આ ઓના મગજનો વેમ કાઢી નાખવો હોય. ઓથી ના હું તાણા ઓન ભોન થાય કે અમારે ના બોલ્યું હોય તો સારું હતું. આમાં રહેલો દાળિયા કરીને પવરાવશી તને ખબર પડશે ને દાળિયા આવતા નહીં. આવું બરાબરની મજા આવી છે. આમાં નેકરવા વાળી જ કરવા દે મને. કીધું છોડી જ મેલું. જો જાય ગાડી ખરી. હા હેડે આમાં કે આમાં તો આરો તો કરાઈ પવરાવો. આમાં નીકળે એટલી વાર.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.